સુરતના ભાગલ વિસ્તારમાં મેટ્રોની કામગીરી છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે, જેના કારણે વેપારીઓના રોજગાર ઉપર ખૂબ મોટો પ્રશ્ન સર્જાયો છે. metro દ્વારા ઓગણીસ મહિનાથી દુકાનોની આગળ બેરિકેડ મૂકી દેવામાં આવ્યા છે, ત્યારે વેપારીઓના વળતરના મુદ્દે મોટી સંખ્યામાં વેપારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં તેઓએ માંગ કરી હતી કે સંપૂર્ણ રોડ ખુલ્લો કરી દેવામાં આવે અને નક્કી થયેલું વળતર ચૂકવી આપવામાં આવે.
સરકાર જે તંત્ર છે એના તરફ એક વિનવણી છે, નમ્ર વિનવણી છે કે તમે જે આ દસ મહિના માટે કામ હાથમાં લઈને કરવા માટે અમને તૈયાર કર્યા, અમે અમારા વેપાર ધંધા, દુકાન બધું બંધ કરીને બેઠા છીએ, પરિસ્થિતિમાં છે. દસના અઢાર મહિના થયા, હજી પણ કોઈ પણ જાતની એ લોકો પાસે ડેડલાઇન નથી કે ક્યારે કામ પૂર્ણ થશે. આ રાજમાર્ગનું ગળું નથી ઘોંટાયું, પણ એક એક વેપારીના પરિવારોનું ગળું ઘોંટાઈ ગયું છે. અમને થોડું ઘણું જે કોમ્પન્સેશન અપાતું હતું, જેનાથી અમે અમારા કારીગરોના પગાર ચૂકવી શકતા હતા, આજે એ પણ બંધ કરી દેવામાં આવશે તો અમારે અમારા કારીગરોને પણ કાઢવા પડશે દુકાનમાંથી. કેટલા પરિવારો આનાથી અત્યારે ત્રસ્ત થયા છે એ તંત્રએ જાણવું જોઈએ.